હેલો દોસ્તો, શું તમે Job કરો છો, કોઈ કંપનીમાં કામ કરો છો અથવા તો કોઈ પણ જગ્યાએ પાર્ટ ટાઈમ જોબ કરો છો, એટલે કે તમે કંઈક ને કંઈક કામ કરો છો જેથી તમે પોલીસ ભરતીની તૈયારી સરખી કરી શકતા નથી અથવા તો તૈયારી થતી જ નથી તેમ કહી શકાય, એટલે કે આપણે પૂરતો ટાઈમ મળતો નથી. તો દોસ્તો, હું તમને જણાવીશ કે પાર્ટ ટાઈમ જોબ કરતા હોય અને ફૂલ ટાઈમ જોબ કરતા હોય તો કેવી રીતે તૈયારી કરી શકાય. તો દોસ્તો, પહેલાં એક વાત સમજો, મારા ખ્યાલથી ત્રણ પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે. કયા ત્રણ? ચાલો જણાવું તમને. એક તો બહાર રહીને કામ કરતા હોય અને એકલા અથવા તો કોઈની સાથે રૂમ રાખીને રહેતા હોય. બીજા જે ઘરે જ રહીને બહાર જોબ કરવા જતા હોય. ત્રીજા એવા લોકો કે જે જોબ પણ કરે છે અને લગ્ન પણ કરી લીધા છે, એટલે કે તૈયારી કરી શકતા નથી. તો દોસ્તો, તમને જણાવી દઉં કે આ વિડીયો જેને ખરેખર તૈયારી કરવી છે તેના માટે છે, બાકી બીજા કોઈ બહાના કાઢવાવાળા માટે નથી. તો દોસ્તો, તમે તૈયારી કંઈક આવી રીતે કરી શકો. પહેલાં હું તમને પહેલાંવાળા એટલે કે બહાર રહીને કામ કરતા હોય અને એકલા અથવા તો કોઈની સાથે રૂમ રાખીને રહેતા હોય તેમને કેવી રીતે તૈયારી કરી શકાય તે જણાવી દઉં. તો દોસ્તો, તમે મારા ખ્યાલથી તમે 2.5 કલાક તો સમય કાઢી શકો. આ દોસ્તો, તમે 2.5 કલાકનો સમય કાઢી જ શકો. જો હવે તમે એમ કહેતા હોય કે મારી પાસે 2.5 કલાક હોય તો આ વિડીયો હું શું લેવા જાઉં, તો દોસ્ત, બધા પાસે 24 કલાક જ હોય છે. આ 24 કલાકને આપણે કેવી રીતે વાપરવી એ આપણી ઉપર હોય છે. એટલે મારા ખ્યાલથી 24 કલાકમાંથી તમે 2.5 કલાક તો કાઢી જ શકો છો. દોસ્તો, તમે બહાર રહીને કામ કરતા હોય અને એકલા અથવા તો કોઈની સાથે રૂમ રાખીને રહેતા હોય તો તમારી માટે 2.5 કલાકમાં પોલીસની તૈયારી સારી રીતે કેવી રીતે કરવી એ હું તમને જણાવું છું. પહેલાં જ મેં તમને કીધું કે બહાના કાઢવાવાળા માટે આ વિડીયો નથી, એટલે બહાના કાઢવાવાળા આ વિડીયોથી દૂર જ રહેજો. દોસ્તો, હું તમને ટાઈમ ટેબલ આપું પહેલાં બીજા અને ત્રીજા પ્રકારના વિદ્યાર્થીની વાત કરી લેવી, એટલે તમને એક સાથે જ બધાને ટાઈમ ટેબલ આપી શકું. દોસ્તો, બીજા પ્રકારના વિદ્યાર્થી માટે જે ઘરે જ રહીને બહાર જોબ કરવા જતા હોય તેમની માટે થોડો સમય બચાવવો અઘરો બની જતો હોય છે, કેમ કે કામ કરીને ઘરે આવવાનું અને આવવા જવામાં પણ સમય જતો હોય છે, એટલે થાકી બહુ જવાય, એટલે તૈયારી માટે સમય ફાળવો થોડો અઘરો બની જતો હોય. પણ દોસ્તો, મેં આગળ કીધું એમ બધા જ માટે 24 કલાક હોય છે, એટલે આ 24 કલાકને આપણે કેવી રીતે વાપરવી એ આપણી ઉપર છે. એટલે બીજા પ્રકારના વિદ્યાર્થી માટે 24 કલાકમાંથી મિનિમમ 2 કલાક તો કાઢી જ શકાય. હવે અમુક કહેશે કે ઘરે રહેતા હોય એને તો વધુ સમય મળે, પણ દોસ્તો, બહારવાળા કરતાં તો ના જ મળે. પણ દોસ્તો, ચિંતા ન કરો, હું તમને આગળ જણાવું છું કે કેવી રીતે તૈયારી કરવી. દોસ્તો, હવે આપણે ત્રીજા પ્રકારના વિદ્યાર્થીની વાત કરીએ તો એવા લોકો કે જે જોબ પણ કરે છે અને લગ્ન પણ કરી લીધા છે, એટલે કે તે તૈયારી કરી શકતા નથી. દોસ્તો, મને ખ્યાલ છે કે લગ્ન કરી લીધા હોય તો તેમને પણ કામ વધુ હોય છે, અમુકને બાળ બચ્ચા પણ થઈ ગયા હોય છે, એટલે તેમને ફેમિલીને સમય થોડો વધુ આપવો પડે છે. પણ દોસ્તો, આપણું સપનું પૂરું કરવું હોય, આપણે વર્દી સરકારી નોકરી કરવી હોય, આપણે વર્દી પહેરવી હોય તો આપણે મિનિમમ 1.5 કા 2 કલાકનો સમય કાઢવો જોઈએ છે. પણ દોસ્તો, અત્યારે સમય છે એટલે તમને ટાઈમ ટેબલ આપું તે ટાઈમ ટેબલ મુજબ તમે જો ચાલો, તો મારા ખ્યાલથી તમે વર્દી પહેરી શકો છો, એટલે કે તમે સરકારી નોકરી મેળવી શકો છો. દોસ્તો, આ ટાઈમ ટેબલ પહેલા પ્રકારના વિદ્યાર્થી માટેનું ટાઈમ ટેબલ છે. એક તો બહાર રહીને કામ કરતા હોય અને એકલા અથવા તો કોઈની સાથે રૂમ રાખીને રહેતા હોય તેમની માટેનું આ ટાઈમ ટેબલ છે. દોસ્તો, 24 કલાકમાંથી તમે 2.5 કલાક કાઢવાવાળા માટેનું આ ટાઈમ ટેબલ છે, એટલે કે 24 કલાકમાંથી તમારે 2.5 કલાક કાઢવાની છે. દોસ્તો, તમે અત્યારે ટાઈમ ટેબલ જોઈ શકો છો. આ સિલેબસ મુજબ જ ટાઈમ ટેબલ બનાવ્યું છે. તો દોસ્તો, અમુક એમ કહેતા હોય છે કે 2 કલાકમાં શું આપણે ઉખાડી શકશું? તો દોસ્તો, તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ હું જણાવું છું એક વાત. તો દોસ્તો, સોમવારે રિઝનિંગ 2 કલાક અને 30 મિનિટનું રિવિઝન, એટલે કે દોસ્તો રોજનું રોજ તમારે કરવાનું છે. કરંટ અત્યારે તમારે ના કરો તો ચાલે, તે તમે લાસ્ટમાં કરી શકો છો. અને દોસ્તો, ખાસ જે રવિવારે સોમથી શનિનું જેટલું પણ વાંચ્યું છે તે બધું રિવિઝન કરવાનું છે. અને દોસ્તો, વારંવાર જેટલો ટાઈમ મળે એટલું રિવિઝન, બીજું વધારાનું નહીં, જેટલું તમે કર્યું છે તેટલું જ રિવિઝન કરવાનું. એટલે કે દોસ્તો, તમે આ ટાઈમ ટેબલ જોઈ શકો છો. ચાલો દોસ્તો, આપણે બીજા પ્રકારના વિદ્યાર્થીનું ટાઈમ ટેબલ જોઈએ. દોસ્તો, ટાઈમ ટેબલ એક જ છે, થોડો સમયમાં ફેરફાર થશે, તો તમે જોઈ શકો છો. ચાલો જોઈએ આ બીજા પ્રકારના વિદ્યાર્થી માટે કે જે ઘરે રહીને બહાર જોબ કરવા જતા હોય તેમની માટેનું ટાઈમ ટેબલ છે. દોસ્તો, 24 કલાકમાંથી તમે 2 કલાક તો કાઢી જ શકો છો, એટલે કે 2 કલાક કાઢવાવાળા માટેનું આ ટાઈમ ટેબલ છે. દોસ્તો, તમારે 2 કલાકમાંથી 2.5 કલાકનું વાંચન અને 30 મિનિટનું રિવિઝન કરવાનું છે. દોસ્તો, ટાઈમ ટેબલ તો સરખું છે, પણ સમય થોડો ઓછો થતો જશે. એટલે કે દોસ્તો, મેં તમને આગળ જણાવ્યું તેમ રવિવારે સોમથી શનિનું વાંચેલું બધું રિવિઝન. અને દોસ્તો, એક નોટ કે આ બધા વિષયનો અલગ અલગ એક ચોપડો બનાવજો. તમને જે આઈએમપી કે નોટ્સ તમને જે લાગે તે તમે એક ચોપડામાં ઉતારી શકો છો. એટલે કે દોસ્તો, કે જીએસ એટલે કે સામાન્ય વિજ્ઞાન તમે વાંચી શકો, તમને કંઈક ઇમ્પોર્ટન્ટ ટોપિક લાગે છે કે ઇમ્પોર્ટન્ટ નોટ્સ લાગે છે, ઇમ્પોર્ટન્ટ તમને પ્રશ્ન લાગે છે, તો તમે તે નોટ્સમાં લખી શકો છો. દોસ્તો, હવે આપણે ત્રીજા પ્રકારના વિદ્યાર્થી માટેનું ટાઈમ ટેબલ જોઈએ કે દોસ્તો, એવા લોકો કે જે જોબ પણ કરે છે અને લગ્ન પણ કરી લીધા છે, એટલે કે એવા વિદ્યાર્થી માટેનું ટાઈમ ટેબલ કે દોસ્તો, તમે 24 કલાકમાંથી 1.5 કલાક તો કાઢી જ શકો અને કાઢવું જરૂરી છે જો દોસ્તો તમારે વર્દી પહેરી હોય તો. દોસ્તો, તમે ટાઈમ ટેબલ જોઈ શકો છો. સોમવારે રિઝનિંગ, મંગળવારે ગણિત. દોસ્તો, આ મેં સિલેબસ મુજબ જ તમને ટાઈમ ટેબલ બનાવી દીધું છે. કરંટ અત્યારે કરવાનું નથી. એટલે કે દોસ્તો, આજે શનિવાર છે કે ઇતિહાસ, ભૂગોળ, સંસ્કૃત, વારસો, તો પહેલા શનિવારે ઇતિહાસ લો, બીજો શનિવારે ભૂગોળ લો, ત્રીજા શનિવારે સંસ્કૃત, વારસો લો. એ રીતે તમે કરી શકો છો. અને દોસ્તો, બેસ્ટ એક હથિયાર એવું છે કે રિવિઝન, રિવિઝન જ એ તમને જીતાડશે. એટલે કે તમે રિવિઝન જરૂર કરજો. અને મેં તમને કીધું તેમ કે બધાયનો ચોપડો અલગ અલગ કરજો, એટલે તમને લાસ્ટમાં પણ રિવિઝન કરવાની મજા આવશે. તો ચાલો દોસ્તો, હવે તમને એક વાત હું ખાસ જણાવું, તે તમે જોઈજો અને જાણજો કે હું શું કહેવા માંગુ છું. કોઈ દોસ્તને એવું થતું હોય કે આ 2 કલાક 1 કલાકના ટાઈમ ટેબલમાં શું થઈ જાય, તો દોસ્ત, આપણી પાસે હજી 8 મહિના જેટલો સમય છે. પરીક્ષાને લગભગ હજી ફેબ્રુઆરી 2025માં લેવાય તેવી શક્યતા છે, એટલે આપણે 8 મહિના ગણીએ તો દોસ્તો, 8 મહિનામાં આપણે મિનિમમ જો એ એક મહિનામાં 30 દિવસ ગણી તો આપણે 8 મહિનાના 30 દિવસ એટલે કે 240 દિવસ જેટલો સમય થાય. એટલે કે 240ના આપણે જો 2 કલાક કાઢી, એક દિવસમાં આપણે 240 દિવસના 2 કલાક, એટલે એક એક દિવસના 2 કલાક, તો 480 કલાક થાય. દોસ્તો, કેમ કે એક ટોપિકમાં મિનિમમ 20થી 25 લેક્ચર હોય છે અને એક એક લેક્ચર મારા ખ્યાલથી 2 કલાક, દોઢ કલાક કે 2 કલાકના હોય છે. 1 કલાક, દોઢ કલાક, 2 કલાકના. એટલે મારા ખ્યાલથી આખો ઓનલાઈન કોર્સ પણ દોઢ કલાકનો જ હોય છે. પણ આપણી પાસે કેટલો સમય છે? 480 કલાક. તો દોસ્તો, હું તમને અને દોસ્તો, આ તમે સમજી શકો છો કે કેટલું ઇઝી ટાઈમ ટેબલ છે. સારો નાનું એવું ટાઈમ ટેબલ ને તોય 480 કલાક થાય છે. તો દોસ્તો, તમને એક આ નાના એવા ટાઈમ ટેબલમાં ઘણો બધો ફાયદો થઈ શકે છે. તો દોસ્તો, તમે સમજી શકો છો કે તમે આ 2 કલાક, 1 કલાક, દોઢ કલાકમાં જો તમે આટલો ફાયદો થઈ શકતો હોય તો દોસ્તો, તમારી પાસે જો અમુક વિદ્યાર્થી એવા પણ હોઈ શકે જે કંઈ પણ કામ નથી કરતા, જે નકરી પોલીસની જ તૈયારી કરી શકે, તો તે કેટલા સમય એટલે કેટલા સારા માર્ક લાવી શકે? તો દોસ્તો, તમે વિચારો કે તો હું જો તમને એમ કહી શકતો હોય કે તમે દોઢ કલાકમાં તમારી પાસે આટલો સમય છે કે જે વિદ્યાર્થી જે કંઈ જ નથી કરતો, ખાલી એનો ગોલ ખાલી પોલીસ ભરતી જ છે કે જેને વર્દી પહેરવી છે, તો તેના પાસે 24 કલાક છે. 24 કલાકમાં એ મિનિમમ 5 કલાક આપે તો કેટલી કલાક થઈ? એટલે કે દોસ્તો, તમે સમજી શકો છો. તો દોસ્તો, મારા ખ્યાલથી તમે સારામાં સારા આ ટાઈમ ટેબલથી માર્ક પણ લાવી શકો છો. તો દોસ્તો, બધાને બેસ્ટ ઓફ લક. આશા રાખું છું કે આ વિડીયો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ ગયો હશે. અને દોસ્તો, તમને આ ટાઈમ ટેબલ કેવું લાગ્યું તે કમેન્ટમાં જરૂર જણાવજો. અને દોસ્તો, પોલીસ ભરતીને લગતા મોસ્ટ આઈએમપી પ્રશ્નો, પ્રેક્ટિસ ટેસ્ટ અને ઇમ્પોર્ટન્ટ ટોપિક તમને આ અમારી ચેનલમાં મળી જશે. તો તમે આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.